ભારતીય જનતા પાર્ટી દ્વારા લોક કાર્યોથી સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ભારતીય જનતા પાર્ટી દ્વારા હરહંમેશ લોક ઉપયોગી કામો અને જૂના દિવસોને યાદ કરવા સાથે ભારતીય જનતા પાર્ટી ઉજવતી હોય છે. આજની વાત કરીએ, 14 તારીખે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની ઉજવણી ભુજ મધ્યે કરવામાં આવી રહી છે. 2021થી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે આપણે વિભાજિત થયા અને કેટલા લોકોએ પોતાનો પરિવાર, પોતાનો લોકો અને ઘણી બધી વેદનાઓ વેઠી, એને યાદ કરવાનો દિવસ એટલે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ. આજે એ કાર્યક્રમ ભુજ મધ્યે લોહાણા મહાજનવાડી મધ્યે કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદ મૌન રેલી સ્વરૂપે મસાલ રેલીનું આયોજન છે, જે ભુજના જાહેર માર્ગો ઉપર ફરશે અને આપના માધ્યમથી સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી સૌ પરિવાર, સૌ ઘર પોતાના ઘરે ધ્વજ લગાવીને એક માહોલ, એક તિરંગાનો માહોલ આખા ભુજ શહેરમાં અને આખા કચ્છ જિલ્લામાં થાય એવી આપને અપીલ કરી રહ્યો છું. યુવાનો, મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાવાના છે અને મૌન રહી અને અમે શ્રદ્ધાંજલિ અર્પિત કરશું મસાલ રેલી નિમિત્તે કે જ્યારે વિભાજિત થયા ત્યારે લોકોએ પોતાના પરિવારજનોને, પોતાના ઘરને જ્યારે ગુમાવ્યા છે તો એમને યાદ કરવા માટે મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું.
આજે કચ્છમાં આપણે ભુજ મધ્યે ભારતીય જનતા પાર્ટી તેમજ અનેક લોકો દ્વારા વિભાજન દિવસની અહીંયા મિટિંગ રાખવામાં આવી છે. પછી મશાલ રેલી અને લોકોને કઈ રીતે જાગૃત કરવા આ તિરંગા આપણી જાત્રા સવારના બધે કાઢી, એનામાં લોકોને જોડ્યા, જેનાથી જે બધે બલિદાન અને જે આપણો દેશ આઝાદ થયો એની પૂરી માહિતી આ તમામ પોસ્ટરમાં લગાવેલી છે. જેને જે ખ્યાલ ન હોય એ માહિતી મેળવી શકે અને ખરેખર જેને બલિદાન આપ્યું છે એના વિશે આપણે જાણકારી મળે એના માટે આજે અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.